આજના Health સેગમેન્ટમાં આપણે જાણીશું પ્રાકૃતિક અને પૌષ્ટિક એવા મસ્ત મજાના ફળ વિશે. આ ફળ હૃદય મજબૂત, પાચન દમદાર અને આંખોને તો એવી તાજગીથી ભરી દે છે કે તમે સેલ્ફી લેતા રહી જશો. જો તમે પણ હેલ્ધી અને તંદુરસ્ત રહેવા માંગો છો તો આ ફળની સિઝન ખાસ સાથે જ ખાવાનું શરૂ કરી દો. આ સાથે જ આજે જાણીએ કે કેવી રીતે આ ફળ શરીરને બરાબરનું બુસ્ટ કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સીતાફળ માત્ર મીઠું અને સ્વાદિષ્ટ જ નથી, પરંતુ આરોગ્ય માટે પણ અગત્યનું અને લાભદાયક ફળ છે. તો આ ફળમાં પ્રોટીન, વિટામિન્સ અને ખનિજ તત્વોથી ભરપૂર માત્રા હોય છે, જે શરીરના વિવિધ અંગોને મજબૂત બનાવે છે. તો સીતાફળમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે હાર્ટને સ્વસ્થ રાખવામાં મદદરૂપ થાય છે અને આ સાથે જ હાર્ટ સંબંધિત રોગોથી રાહત આપવામાં પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો સીતાફળમાં વિટામિન બી સિક્સ પૂરતી માત્રામાં હોય છે, જે અસ્થમાના દર્દીઓ માટે ફાયદાકારક સાબિત થાય છે અને ડાયટમાં સીતાફળનો સમાવેશ કરવાથી અસ્થમાના હુમલાથી પણ બચી શકાય છે. તો સીતાફળમાં કાર્બોહાઈડ્રેટ્સ અને પ્રાકૃતિક ખાંડ હોવાથી ઝડપથી ઉર્જા આપે છે. અને આ સાથે જ જો પાચન તંત્રના લાભની વાત કરવામાં આવે તો તેમાં ફાઈબરની માત્રા વધુ હોય છે, જે પાચનને સુધારે છે અને કબજિયાત દૂર કરે છે. આ સાથે જ પોટેશિયમ અને મેગ્નેશિયમનો સારો એવો સ્ત્રોત હોવાના લઈને હૃદયને મજબૂત બનાવે છે અને બ્લડ પ્રેશર નિયંત્રિત કરે છે. તો ચામડી અને વાળ માટે પણ સીતાફળને ફાયદાકારક માનવામાં આવે છે, કેમ કે તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી ની હાજરી ત્વચાને ચમકદાર બનાવે છે અને વાળને મજબૂત કરે છે. તો સીતાફળમાં વિટામિન સી અને અન્ય પૌષ્ટિક તત્વો રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે અને ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે. તો સીતાફળમાં મળતા પૌષ્ટિક તત્વો શ્વાસની તકલીફોને ઘટાડે છે અને સાથે જ તેમાં રહેલ કેલ્શિયમ, ફોસ્ફરસ અને મેગ્નેશિયમ હાડકાં મજબૂત કરે છે. તો નિષ્ણાંતોના મતે સીતાફળમાં વિટામિન એ પણ જોવા મળે છે, જે આંખોની રોશની માટે અને આંખોની તંદુરસ્તી માટે બેસ્ટ છે. તો આ સાથે જ મહત્વની વાત જણાવી આપું કે જો કોઈ પણ એલર્જી હોય કે કોઈ પણ બીમારી હોય તો ડોક્ટરની સલાહ મુજબ કોઈ પણ ફળનું સેવન કરવું જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી હવે નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.